અમદાવાદમાં સરખેજ ભારતી આશ્રમમાં ફરી વિવાદ સર્જાયો. ભારતી આશ્રમની ગાદીને લઈને ફરી શરૂ થયો છે વિવાદ. સરખેજ ભારતી આશ્રમના ગાદીપતિ કોણ તેનો આ વિવાદ છે. ભારતી બાપુના શિષ્ય હરિહરાનંદ બાપુ આશ્રમ ખાતે પહોંચ્યા. આ આશ્રમ બાપુએ મને સોંપ્યાનો હરિહરાનંદનો દાવો છે. અગાઉ પણ આ મામલે વિવાદ થઈ ચૂક્યો છે. ફરી હરિહરાનંદ બાપુએ સરખેજ આવીને આ દાવો કર્યો.
ફરી એક વખત વિવાદ શરૂ થયો છે અને હરિહરાનંદ ભારતી બાપુ તેઓ અહીંયા મોડી રાતથી અહીંયા પહોંચ્યા છે અને તેઓ જ ગાદીપતિ છે તેવું પણ તેમનું કહેવું છે. સીધી જ વાત એમની સાથે કરીએ. બાપુ, છેલ્લા ઘણા સમયથી આ ગાદીને લઈને વિવાદ ચાલી રહ્યો છે, આપ ગઈકાલથી આવ્યા છો, ગાદીને લઈને શું વિવાદ હતો આપનો?
ગાદીને લઈને કોઈ વિવાદ નહોતો. બ્રહ્મલીન મહામંડલેશ્વર ભારતી બાપુ બ્રહ્મલીન થયા એ પહેલાં પણ બાપુનું ઉંમર હતી એટલે વહીવટ અલગ અલગ રીતે મારા શિષ્યોને આપેલા હતા. મેન ગાદીપતિ તરીકે બાપુએ મને નિયુક્ત કર્યો હતો. વિલ વસિયત મારા નામનું કર્યું હતું. 6 મહિના સુધી બરાબર ચાલ્યું, ત્યાં સુધી વિલ વસિયત ન બતાવ્યું. પછી ખોટો ફ્રોડ will ઊભો કરીને કે ભાઈ આ વિલ મારી પાસે છે. બીજું 3 વર્ષથી કોઈ હિસાબ કિતાબ આપ્યા નથી. દુકાનો છે એના ભાડા નથી, ત્યાં ડાયરેક્ટ વાપરી નાખે છે. પીજી ચલાવે છે, પીજીના પૈસા ડાયરેક્ટ વાપરી નાખે. તો આ ટ્રસ્ટની પંચાયતી મિલકત છે. આ ટ્રસ્ટને હિસાબ દેવો પડે, ચેરિટીમાં હિસાબ દેવો પડે. તો ટ્રસ્ટમાં તો કોઈ હિસાબ કોઈને દેતા નથી, કોઈ ટ્રસ્ટી અહીં આવતા નથી. ટ્રસ્ટી હારે અભદ્ર વર્તન થયું, મારી હારે અભદ્ર વર્તન થયું, અમે કોઈ આવતા નહીં. પછી હદવટ આવી ગયું ત્યારે એમ થયું કે હવે મારે જવું પડશે, કારણ કે એ મારો શિષ્ય છે. બીજા જુનાગઢ આશ્રમ હાલે છે, ન્યાય એક મારો શિષ્ય મૂક્યો છે. નર્મદા આશ્રમ ચાલે છે, ન્યાય મેં મારો શિષ્ય મોકલ્યો વહીવટમાં. તો એ ગેરવહીવટ કરે તો ખાલી કરાવવું પડે.
જરૂર. ઋષિ ભારતી બાપુ છે એ અત્યાર સુધીમાં સંચાલન કરતા હતા, તેમનું પણ કહેવું એવું હતું.
આ સંચાલન કરતા એ તો મારા ગુરુજીએ મને કહીને આપ્યું હતું, તો એનો વહીવટ જ રેગ્યુલર નથી એટલે મારા હાથ નીચે લઈ લીધું. હું મારી